આમાં તમારે ખાસ ધ્યાન આપવાનું છે અને કઈ રીતે આપણે સરવાળા મેળવીએ છીએ એ જોઈએ છે. સરવાળા મેળવી અને આપણે માહિતી પૂરી કરવાની છે. જે ખાલી જગ્યા દેખાય છે ને ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો સૌથી પહેલા આપણે એની આપેલી માહિતી વાંચી લઈએ. શાકભાજી એક કિનારેથી બીજા કિનારે લઈ જવાની છે. નાવમાં વધુમાં વધુ 30 કિગ્રા શાકભાજી લઈ જઈ શકાય છે. બરાબર? તો ત્રણેય વસ્તુઓમાંથી 30 કિગ્રા વજન બીજા કિનારે કઈ રીતે લઈ જઈ શકાય? તો જો એક કિનારેથી બીજા કિનારે શાકભાજી લઈ જવાનું છે અને વધુમાં વધુ કેટલા કિગ્રા લઈ જઈ શકાય છે? 30 કિગ્રા. બરાબર? તો ત્રણેય વસ્તુઓમાંથી 30 કિગ્રા વજન બીજા કિનારે કઈ રીતે લઈ જઈ શકાય? તો સૌથી પહેલા અહીંયા 9 કિલોગ્રામ ડુંગળી અને 1 કિલોગ્રામ કોબીજ આપેલું છે. તો આપણી પાસે ઓલરેડી પહેલેથી જ બે વસ્તુ આપણને આપી દીધી છે, 9 કિગ્રા ડુંગળી અને 1 કિગ્રા કોબીજ. તો 9 અને 1 કેટલું થયું? 10. તો 10 કિલોગ્રામમાં હવે કેટલું ખૂટે છે? તો 10 કિલોગ્રામમાં 10 કિલોગ્રામ આપેલો છે અને 20 કિલોગ્રામ ખૂટે છે. અને શું ખૂટે છે? તો ડુંગળી આવી ગઈ અને કોબીજ આવી ગયો. અહીંયા ત્રણ વસ્તુ આપેલી છે. જો ડુંગળી, શાકભાજી અને કોબીજ. ડુંગળી 9 કિલો, બટાકા 20 કિલો અને કોબીજ 6 કિલો, કુલ 35 કિલો છે. અને આપણે અહીંયા 30 કિલો જ લઈ જઈ શકીએ છીએ. તો 9 કિલોગ્રામ ડુંગળી અને 1 કિલોગ્રામ કોબીજ આવી ગયું. હવે 9 અને 1 થાય 10. હવે આપણી પાસે કેટલી જગ્યા છે લઈ જવા માટે? 20 કિલોગ્રામ ખાલી પડેલું છે. તો 10 અને 20 નો સરવાળો 30 થાય, એટલે આપણે અહીંયા 20 કિલોગ્રામ શું લઈ જઈશું? 20 કિગ્રા બટાકા. બરાબર? તો આમ આપણે 30 કિલોગ્રામ પૂરું થઈ ગયું. બરાબર? બીજા નંબરમાં બીજું ઓપ્શન આપણને શું આપ્યું કે 9 કિલોગ્રામ ડુંગળી, 9 કિલોગ્રામ ડુંગળી અને 5 કિલોગ્રામ કોબીજ. તો ડુંગળી અને કોબીજ બંને વસ્તુ આવી ગઈ. તો 9 અને 5 નો પેલો સરવાળો કરીએ તો 9 અને 5 નો સરવાળો કરતા અહીંયા થાય 14. તો હવે 14માં કેટલા ઉમેરશું એટલે 30 થાય? તો આપણે 30 કિલોથી વધારે થવું જોઈએ નહીં અને 30 કિલોગ્રામથી ઓછું પણ થવું જોઈએ નહીં. તો 14 થી 30 પર જવા માટે કેટલા અંકો ગણવા પડશે? તો 14 પછી ગણો તમે અહીંયા પેટા ઉપર, અને એમ ના કરવું હોય તો 30 માંથી પણ 14 તમે બાદ કરી શકો. તો અહીંયા દશકો લઈશું, અહીંયાથી 10 માંથી 4 જાય તો 6 અને 2 માંથી 1 જાય તો 1. તો કેટલા કિલોગ્રામ બાકી રહે છે? 16 કિલોગ્રામ. તો આપણી ત્રીજી આઈટમ છે બટાકા. તો અહીંયા આપણે લખીએ 16 કિલોગ્રામ બટાકા. આમ 30 કિલોગ્રામ પૂરો. હવે એના પછી ફરી જોઈએ 9 કિલોગ્રામ ડુંગળી અને 4 કિલોગ્રામ કોબીજ. તો 9 અને 4 કેટલા થાય? તો 9 અને 4 થાય 13. તો આપણી પાસે 13 કિલોગ્રામ ઓલરેડી વસ્તુ પડેલી છે. હવે ખાલી 30 કિલોગ્રામ પૂરા કરવાના છે બટાકા. તો 30 કિલોગ્રામ એનો વજન પૂરો કરવાનો છે અને બટાકા મૂકવાના છે. તો આપણે અહીંયા બટાકા જ મૂકવાના છે, બરાબર? ત્રણ વસ્તુ લઈ જવાની છે, એમાં બટાકા ખૂટે છે તો બટાકા જ મૂકશું આપણે. તો 13માં હવે કેટલા ઉમેરીએ તો 30 થાય. તો 30માંથી તમારે એવું કરવાનું, 30માંથી 13 બાદ કરી દેવાના, બરાબર? 10માંથી 3 જાય, અહીંયાથી દસકો લીધેલો હોય તો 10માંથી 3 જાય તો 7 અને 2માંથી 1 જાય તો 1, તો કેટલા થાય? 17 કિગ્રા, બરાબર? હવે 9 કિલોગ્રામ અને 2 કિલોગ્રામ આપેલો તો 9 અને 2 કેટલા થાય? 11. અને 11માં કેટલા ઉમેરીએ તો 30 થાય. 30 કિલોગ્રામ, દરેકનો સરવાળો 30 થવો જોઈએ. તો 30માંથી આપણે 11 નીકાળી દઈએ, અહીંયા દસકો લઈએ, 10માંથી 1 જાય એટલે 9 અને 2માંથી 1 જાય તો 1. તો અહીંયા કેટલા કિલોગ્રામ? 19 કિલોગ્રામ બટાકા થાય, બરાબર? હવે 9 કિલોગ્રામ ડુંગળી અને 6 કિલોગ્રામ કોબીજ આપેલો, તો 9 અને 6 નો સરવાળો કેટલો થાય? તો 9 અને 6 નો સરવાળો થાય 15. તો 30માંથી 15 નીકળે તો 15 રહે, તો અહીંયા 15 કિગ્રા બટાકા ઉમેરવાના. તો આમ આ રીતે 30 કિલોગ્રામ પૂરું કરીએ આપણે. અહીંયા આપણે હવે જુઓ, બટાકા આપેલા છે, બે વસ્તુ ડુંગળી અને કોબીજ આપણે મૂકવાનું. અહીંયા પણ બટાકા આપેલા છે, અહીંયા આપણે ડુંગળી અને કોબીજ આ બાજુ મૂકવાનું. 15 કિલોગ્રામ છે. હવે જગ્યા આપણી પાસે કેટલી પડી છે? 15 કિલોગ્રામની જ, બરાબર? 30માંથી 15 નીકાળી દઈએ એટલે 15 વધે. હવે બંનેમાં એવી સંખ્યા મૂકો જે 15 થવી જોઈએ. તો આપણે સમજો અહીંયા 7 કિલોગ્રામ ડુંગળી મૂકી દઈએ. તો હવે 15 કિલોગ્રામની જગ્યા હતી, એમાં 7 કિલોગ્રામ વાપરી દીધું. હવે આપણી પાસે જગ્યા કેટલી પડી? 15માંથી 7 નીકાળી દો તો આપણી પાસે વધે 8. તો જે પણ વધે છે અહીંયા 8 કિગ્રા કોબીજ, બરાબર? હવે 20 કિલોગ્રામ બટાકા છે, જગ્યા કેટલી પડી છે નાવમાં? જગ્યા કેટલી છે? હવે 20 કિલોગ્રામ ઓલરેડી બટાકા ભરાઈ ગયા છે. 10 કિલોગ્રામ એટલે કે 20માં 10 ઉમેર એટલે 30 થાય ને? તો 20માં 10 ઉમેરતા 30 થાય છે. તો બંને બાજુ બંને વસ્તુ મૂકવાની છે. તો 10 કિલોગ્રામની જગ્યા ખાલી છે એટલે 5 કિલોગ્રામ ડુંગળી મૂકી દઈએ અને 5 કિલોગ્રામ કોબીજ મૂકી દઈએ. તો આમ 30 કિલોગ્રામ આ રીતે પૂરું થાય. તો આ રીતે આપણે નાવમાં 30 30 કિલોગ્રામના 30 30 કિલોગ્રામની વસ્તુ, 30 કિલોગ્રામ કુલ ભેગા કરીને આ ત્રણ વસ્તુ આપણે આ રીતે લઈ જઈ શકીએ છીએ, બરાબર?